હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સવાર સવારમાં મેં ચાય ને થેપલા ખાઈને થઈ ગયા છે ફ્રી. થેપલા ખાઈ લીધા છે, પણ જીગર માટે અહીંયા જો થેપલાનો લોટ રાખ્યો છે અને ઉઠે ને પછી એમને થેપલા કરી દઈશ. જે ઉઠા નથી, કેમ કે થાન આવે એટલે ઊંઘ બહુ આવે છે એમને, એટલે ક્યારે ઉઠે એ નક્કી નહીં, બપોરે થઈ જાય. એટલે હમણાં ઉઠશે. અને ઘર મસ્ત ચકાચક કરી નાખ્યું છે, જો એકદમ ક્લીન કરી નાખ્યું. નીચે બધું ક્લીન કરી નાખ્યું છે, પણ ઉપર બાકી છે. એટલે અત્યારે હું ને મમ્મી બે ઉપર જઈ છીએ અને સફાઈ કરી નાખી ઉપર. મંજુબેનને બોલાવવાના હતા, પણ પછી ન બોલાવ્યા, કેમ કે કામ અહીંયા એવું હતું એટલે, અને મહેમાન આવતા જતા હતા એટલે પછી ન બોલાવ્યા. અમે ને અમે કરી નાખીએ પછી. એટલે અહીંયા ઘર એકદમ ક્લીન કરી નાખ્યું છે, સોફાન બોફાન બારી ધોઈ નાખી છે, બધું થઈ ગયું છે. અને અહીંયા મમ્મી બેઠા છે. કાલ થોડીક તબિયત બગડી ગઈ હતી રાતે, કાં કેમ હવે સારું ને? કાલ થોડીક મજા નહોતી, આરામ કર્યો એટલે હવે સારું છે. જવું છે ને સુરેન્દ્રનગર?
ના.
કાલના કહીશ આપણે અહીંયા ને અહીંયા રહી જઈ, નથી જવું એમ.
આ મજા આવે, મોટું છે ને. આમ ગભરામણ નથી થાય.
ત્યાં ગભરામણ થાય?
ત્યાં રાતે બહુ થાય.
તો તમને જીગર રોકાવું, હું જાઉં.
એવું ન હાલે ને.
એમાં હા.
ના હાલે. એ તો પછી રેડું જાય એમ, પણ આ આવી તારે એમ થાય કે નથી જવું, નથી જવું.
અને નીચે જો બધું ક્લીન થઈ ગયું છે, ફળિયું ને બધું ક્લીન કરી નાખ્યું, ઉપર બાકી છે એટલે ઉપર જવું છે.
ઝાડુ કપાવે ઝાડા ભાઈ આવે.
અને આ ઝાડ અમે ગઈ વખતે આવ્યા ને ત્યારે સાવ એટલે સાવ કાપી નાખ્યું હતું, તો એ આટલું રુદ્રાક્ષનું છે, તો એ આટલું આવી ગયું.
6 મહિના થયા.
6 મહિનામાં આટલું આવી ગયું છે, બહુ વધે છે. આમાં રુદ્રાક્ષ નથી આવતા?
આવે ને ખિસકોલા ક્યાં રહેવા ગયા? ખિસકોલા ના ચકલા ને આવી જાય.
ફૂલ આવ્યા છે, ફૂલ આવ્યા છે નકરા. અને અહીંયા જો આ માળો અમે ગઈ વખતે આવ્યા ને ત્યારે અહીંયા રાખ્યું હતું ઓલું ખાલી ખોખું, અત્યારે અંદર ચકલીએ માળો મૂક્યો છે, પણ ચકલી રાત પડે ને ત્યારે આવે છે, દિવસની જતી રહે, સવાર વહેલા વહી જાય છે, રાતે આવશે. જવું છે ઉપર સાફ કરવા કે અહીં જઈ આવી પછી જવું છે?
જાય નહીં, તેલ નાખે ને પછી જાય.
હા તો સારું, જઈ આવી અહીં. હાલો
જવું પડે.
તો હમણાં થોડી વાર રહીને પછી ઉપર જઈએ. અહીંયા બધું આવી રીતના ક્લીન કરી નાખીએ, સાફ કરી ત્યાં જવાનો ટાઈમ થાય.
જવાનો ટાઈમ થાય, પાછા આવી તો એવું એવું
ના પાછા આવી ત્યાં હતું એવું ને એવું થઈ જાય.
કેટલું મસ્ત થઈ ગયું કચરા પોતા. પાછું
એટલે આમ મકાન મોટું છે ને એટલે રહેવાની મજા આવે છે, પણ હવે જવું પડે.
પપ્પા હોત તો આયા જ રહ્યા, તમે બે અહીંયા રહ્યા, તમે આયા રહ્યા.
પછી આવત જાત શનિ રવિ.
હું જીગરને કહું જ છું, જ્યારે હોય ત્યારે તમે ને મમ્મી જાવ ત્યાં જવું હોય તો હું રહીશ એમાં. હું
ના ના, એમ ન મળે ને.
ઓફિસ જઈ આવી, પછી રજા આવે તો પાછા આવી એમ. જો અહીંયા કેટલી બધી ચકલી આવી છે. માળો મૂકે હકું બારીમાં, બારીમાં બેસી ગઈ છે. ઓલી રોટલી પડી નાખી દીધી ને, આને ગોર કરીને આપ્યો હોત તો ખાઈ જત. ત્રણ ચકલી આવી છે. તો જો જીગર વહેલા વહેલા જાગી ગયા છે. મને એવું હતું કે બપોર ચડશે. ક્યાં જીગર? Good morning.
Good morning. હાલો બધા ચા પીવા.
<laughs> મને એવું હતું કે તમે આજ બપોરે ઉઠશો જીગર.
હમ.
પણ ઉઠી ગયા વહેલા. હવે જીગર રોજ વહેલા જ ઉઠી જાય નહીં, પણ તોય ઓલું કહે ને પહેલાંથી ઉઠ્યા નહીં ને એટલે બધા એમ જ પૂછે, જીગરભાઈ હુતા છે, જીગરભાઈ હુતા છે?
હમ. કાલે ઓલો નાસ્તો લેવા ન ગયો? કાલે હું નાસ્તો લેવા ક્યારે ગયો તા?
બપોરે, રાતે,
ના, ઓલા પડીકા હું લાવ્યો.
રાતે જ લાવ્યા હતા.
બપોરે જ તે હતું લગભગ આમ તો. પારુલબેન ઊભા હતા તે કે જીગરભાઈ હજી મોડા જ જાગો હો કે?
<laughs>
મેં હું ક્યારનો જાગ્યો હું. હા ને હું તો અહીંયા ઓલું બેસનું હતું તો વહેલા નથી જાગ્યો કાલે તો.
હવે તો રોજ વહેલા જ ઉઠી જાવ.
મેં કીધું હું તો ક્યારનો ઓલો પાવર લેવા ગયો જો, હું ક્યારનો જાગ્યો હું કીધું રિટર્ન વહેલા મેં કહો જવાનું હોય જવાનું. મને એમ કે હજી મોડા જ જાગો હો કે, એટલે છાપ પડી ગઈ.
<laughs> છાપ પડી ગઈ જીગર મોડા જ ઉઠે એમ, પણ હવે જીગર વહેલા ઉઠી જાય છે.
અને થાય એવું, હું વહેલા જાગીને ઘરમાં ને ઘરમાં હોઉં, બહાર નીકળું નહીં. અને એવા ટાઈમે બહાર નીકળું તો કોકને એમ જ થાય કે અત્યારે જ જાય.
અત્યારે ઉઠ્યા.
ને આપણે અહીંયા સુરેન્દ્રનગર એવું નથી થતું. હું જાગ્યો ક્યારનો પણ ઘરમાં ને ઘરમાં હોઉં અને હું બહાર નીકળો તારે બીજા કોઈ બહાર ન હોય. પછી એમ મોડેથી બહાર નીકળો એટલે ભાણજીભાઈ નથી કહેતા જાગ્યા અત્યારે.
એટલે એવું છે, જાગી જાય વહેલા જીગર. પણ બધાને કહેવાની ટેવ પડી ગઈ નહીં.
હમ.
એ બિચારા બધા ખોટા નહીં, તમે પેલા મોડા ઉઠતા હતા એટલે એમને એવું જ લાગે ને કે હજી મોડા જ ઉઠતા હશે, પણ એવું નથી.
હમ.
લગ્ન થયા પછી જીગરની લાઈફ બદલાઈ ગઈ છે. કાં જીગર?
ઘણી નવું જીવન કેવી તોય ના
<laughs> કેવા બન્યા થેપલા?
જોરદાર રીટા થેપલા બનાવ્યા છે મસ્ત. ઓલું માખણ તો અડધામાં.
માખણ પૂરું થઈ ગયું નહીં?
હમ.
કાલે જ પૂરું થયું હજી ને આજ માખણ જીગર યાદ કરે, નહીંતર કોઈ દિવસ ખાતા નથી.
હમ.
પણ અમારે લીમડીનું માખણ હતું એટલે જીગર ખાતા હતા.
આ વખતે કંઈક અલગ જ લાગ્યું મને. માખણ ન ખાવ, દહીં ન ખાવ, પછી ઘી ન ખાવ, એની જગ્યાએ રીટા આવે બધું ખાવાનું ચાલુ.
એટલે જ કહું તમે લાઈફ બદલાઈ ગઈ છે મેરેજ પછી.
નવું જીવન ચાલુ થઈ ગયું, ન્યૂ લાઈફ.
પેલા હતા એ જીગર નથી હવે નહીં.
બધા મને એમ કે તમે પેલા હતા એવાનું.
બોલો બીજું કઈ?
નાસ્તો કરી લઈ તો ઉપર જવાનું હોય, કચરા પતરા કરવાનું તો.
એટલે તમે નાસ્તો કરો ત્યાં હું ઉપર કચરા વાળ નાખું.
પણ તું એકલે ઉપર ન જાવ, એટલે ભમરે મધ મેઘ હોય ને, મને જો કે અહીંયા કરડ્યું હતું ગયા વખતે. હજી ખંજોળ આવે અહીંયા. અહીંયા અહીંયા મહેમાન હતા એમને કરડ્યું.
એ તો હું પણ ધ્યાન રાખીશ ને, ધ્યાન રાખીને ખોલીશ.
કોણ હજી કોણ કઈ કહેતું હતું એ કે મહેમાનને કર્યું. મેં ભમરીને થોડી ખબર આ મહેમાન
<laughs>
કોઈ હતું, કોણ કોઈ કઈ બોલ્યા હતા કે મહેમાનને કીડી કે ભમરી.
હે.
મેં કીધું ભમરીને થોડી ખબર હોય કે આ મહેમાન છે.
હમ.
એવું થાય.
હમ. ઉપર આવી ગઈ છું. એક રૂમ ખોયલો છે મેં ને એક નથી ખોયલો, કેમ કે આ ભમરી બહુ છે. એટલે ગઈ વખતે જે જીગરને ભમરી કરડી હતી ને અહીંથી જ કરડી હતી. જો અહીંયા ભમરી ઉડે છે જો. અને આ જગ્યા રહીને ગેંડીનો નીચેનો ભાગ છે, અહીંયા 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 ભમરી મઠ મૂક્યો છે, આ ભમરી ઉડે છે જો. અને અહીંયા છે એક મઠ, અહીંયા જો કેટલી બધી ભમરી બેઠી છે. અને ચકલાએ માળાએ મૂકેલા છે. ગેંડીમાં જો બધો કેટલો કચરો પડ્યો છે. એટલે આ એરિયામાં અત્યારે સાફ સફાઈ નહીં થાય, કેમ કે ભમરી છે એટલે. હવે એનું કંઈક કરીએ પછી થઈ શકે. અત્યારે એક આ રૂમ અને આ બધું સાફ કરી નાખું, પછી જીગર આવે પછી જોઈએ એનું શું કરે છે. એટલે આટલી સાફ સફાઈ થઈ છે અત્યારે. એના જે જગાભાઈએ બાળી દીધું હતું 2 દિવસ પહેલાં કે ભમરી ન આવે એટલે. અહીંયા જો આ બધો કચરો પડ્યો છે ને એ પણ તોય ભમરીએ મઠ પાછો મૂક્યો છે. કેટલી બધી ભમરી ચોઈટી છે અને ઉડે છે. ઓલી પીળી ભમરી આવે ને એ છે. એટલે હવે જોઈએ જીગર આવે પછી શું કહે છે, નહીંતર એ એટલું એમણે એમ રહેવા દઈશું. રૂમ અને અહીંયા બહાર સાફ કરી નાખી. જો કચરા પોતા કરીને મસ્ત ક્લીન કરી નાખ્યું છે. અને અહીંયા જે ભમરી હતી એને જીગરે આવીને ઉડાડી દીધી છે. કચરા પોતા થઈ ગયા છે મસ્ત. અને અહીંયા જીગર મથે છે. જીગર શું કરો?
હા, આપણો ઉપરનો રૂમ હતો ને પેલા, એ ખાલી કરીને બધું નીચે લઈ ગયા સામાન બધું, બેડ ને. તો જો અહીંયા કઈ વસ્તુ આપણે પડી છે કબાટમાં?
તો આ ઓલા પાછળ બોક્સ પડ્યા શું છે બધા?
એ તો કઈ હું જેવું જ નથી, મેં બધું બંધ કરી નાખ્યું. તો તે તું આવ્યો એટલે પાછું ખોલ્યું. એમ થાય કે આ વસ્તુ બધી આપણે ક્યાં મેકશું? હું તો ત્યારે તો એ જ વિચાર કરું.
અહીંયા પડ્યું છે.
બ્લેન્કેટ નહીં પડ્યું. હા, આમાં લેવું હોય તો અહીંયા.
અહીંયા કેટલું પડ્યું છે?
હા, તો જરૂર હોય તો.
આ શું પડ્યું? સાફો?
આ લગ્નનો સાફો.
તમારા લગ્નનો તો પહેર્યો તો નહોતો તમે?
આપણા લગ્ન થયા ને ત્યારે લીધો તો નવો.
એમ નહીં, તમે લગ્નમાં સાફો જ પહેર્યો નહીં?
પણ એ ઓલું શું કે ને શેરવાની યાર એનું અલગ આવે ને મેચિંગ, એ અલગ હતું.
હા, ઘરનો લઈ લીધો એમ?
હમ. છે ને જોરદાર.
મસ્ત.
એટલે આ ઓલું ઘર માટે જ લીધો હતો, પહેરવા માટે તે, પણ ઓલું શેરવાનીનું અલગ હતું મેચિંગ. ના, પછી અહીંયા પડ્યો હતો, પછી કીધું આ તૈયાર છે ને ઓલો આપણે બાંધે ને હાથે એ હતું, ખબર હે?
ત્યાં કોકના મેરેજ હોય તો આપી દે, પણ હવે અત્યારે કોણ આવા સાફા પહેરે જીગર?
ના, પહેરે જ છે પહેરવા.
એવું?
હમ.
અને આ જો મારા લગ્ન કર્યા ને ત્યારે આ બેગ લીધી હતી અને આ બેગમાં જો વસ્તુ પડી તમને દેખાડું. જીગર, આ પકડો તો.
બેટા રે ને એક મિનિટ.
એમાં આમાં મેં બધું સાચવીને રાખ્યું છે અમુક વસ્તુ. જો આ કિરીટસિંહ રાણા અને ભાણુભા ને બધા આવ્યા હતા ને મારા મેરેજમાં, જાન આવી ત્યારે બધા મને કવર આપ્યા હતી. કવર બધા મેં સાચવીને રાખ્યા છે. હિનાએ આપ્યા હતા, એ પૂજાએ આપ્યું, એ મેહુલે આપ્યા હતા, કિરીટસિંહ, ભાણુભા બધા આપ્યા હતા. પછી આ પેલા ડ્રેસ લેતા ને તો એના હારે પર્સ આવતા. આવો ડ્રેસ મારે સેમ ટુ સેમ આવો ડ્રેસ છે, એની હારે આ પર્સ આવ્યા હતા મારે, આ બે પર્સ. અને આ છે મારા મેરેજની કંકોત્રી, એ મેં સાચવીને રાખીશ. જો 3/2/22 હતા અમારા મેરેજ. પછી આ દુલ્હન સેટ છે. મારા મમ્મી ને મારા પપ્પા બે મુંબઈ ગયા હતા ને ત્યાંથી લાવ્યા હતા મારા હાટું. જો, અને એટલો મસ્ત લાગતો હતો ને પહેર્યો ત્યારે. મેં પહેર્યો હતો એકવાર, પહેર્યો એ પહેર્યો, પણ એમની યાદગીરી છે એટલે રાખી છે મેં. બધું બંગડી ને એવું બધું જો એમણામ પડ્યું પેકો પેક.
ભલે રહ્યો નહીં.
કેમ કે હવે તો સુરેન્દ્રનગર વહી ગયા તો અડધું અહીં રાખ્યું છે ને અડધું અહીંયા મેં ત્યાં ક્યાંક પ્રસંગ હોય ત્યારે પહેરવા થાય એટલા માટે. રૂમાલ ને એવું બધું જો આમાંય સેટ ને એવું બધું. આ પહેલાંના સેટ છે, જોકે હવે અત્યારે આવા કોઈ પહેરતું નથી. જો આવું પહેલાં લેતા બધું. અને આ બે પાકીટ જ એમણામ પડ્યા છે પેકો પેક. જો પહેલાં આની બહુ ફેશન હતી, એટલે બધું મેં અહીંયા સાચવીને રાખ્યું છે. કાં જીગર?
હા રીટા.
<laughs> જોઈ મારી વસ્તુ બધી જો.
હમ.
જો આવું હતું પેલા, અત્યારે આવું કોઈ પહેરે જીગર?
તમે જેટલી સાદગીથી તૈયાર થાવ ને એ જ સાચું, સમજ્યા?
હમ હમ
નેચરલી જે હોય ને, મેકઅપ કરવાનું, બ્યુટી પાર્લરમાં જવું, સમજ્યા?
હમ મેકઅપ.
હા, ઓલું શરીર ઘડાવા નથી જતા, ઉટકાવા જાય
હમ
બ્યુટી પાર્લરમાં. મેકઅપ શું કે, મેકઅપ.
મેકઅપ.
મેકઅપ કરવા. સાંજના વાગી ગયા છે 8માં 8.
અને આ છે થાન, અમારું ઘર, થાન વાળું. અને આ મમ્મી ને દાદી બેઠા વાતો કરે. કેમ છે?
સારું છે.
સારું, જમી લીધું?
બાકી છે.
ઠીક, નથી જમવું કેમ?
જમવું જ હોય ને.
છે.
હે.
નથી થયું હજી?
ના.
છે.
બનાવશે.
શું દાદી, કેવી ઠંડી પડે?
હજી ઓછી પડે.
ઓછી પડે?
આ તો ઓછી ને.
શરીર હાચવવાનું હો શિયાળામાં.
હે?
શરીર હાચવવાનું શિયાળામાં.
સાચે છે હવે. સવારે ઉઠીને ચોકડી બેસી જવી. અમે આ હક દકની વાતો કરી જૂનવાણી.
એવું ન થાય નહીં જૂનું, હવે જૂનું ગયું બધું.
સમય કેવો હતો?
સમય જતો રહ્યો બધો.
અત્યારે કેવો સમય, પેલા કેવો હતો એમ.
હા,
બહુ રાજી થાય.
મગન દાદા હોત તો વાત જ ન પૂછે, એટલા રાજી થાત.
હા, પિન્ટુ અહીંયા આવે ને તો તાર પપ્પા કેટલા રાજી થાય.
હમ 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 હમ
પિન્ટુ નતો આયા જ રે, આય નહીં રે, આય ખાઈને જવાનું, આય નહીં રે. એ ભાણી ની આવે ને તે હા, પણ એ તો કે ના, આય નહીં રહેવું, હાલો હાલો. શું તાર ઘરે કામ, આય રે ને એમ કહેતા.
મગન દાદા તો આમે રાજી થતા જોઈને, એમાં હવે હગું થયું એટલે વધારે રાજી થતા.
હા હા, વધારે એ તો કે હમણાં મારા એમ કે એમને વાત તો કેટલા રાજી થાય પિન્સુડા.
હમ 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 ચાલો તાર આપણે જઈએ રસોડામાં. રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢટણા કરીટા, શું ચાલે છે?
ભજીયા.
શું છે મેનુ?
મેનુ છે કોબી બટેટાનું શાક, રોટલી, ખીચડી અને ભજીયા.
હમ હમ હું સામે બેઠો હતો ને બહાર કૌશિકના ઘરે, અહીંયા છે એક ભજીયાની સુગંધ આવતી હતી. મેં કીધું કોઈક ભજીયા ક્યાંક બનાવતા લાગે. ત્યાં આવીને જોયું તો આપણે અહીંયા જ હતું.
હમ.
હમ
આ મહેમાન છે ને એટલે કીધું બનાવી.
સારું, તારે બનાવો ભજીયા.
પછી કરો ભજીયા. હા,
ખાઓ ભજીયા, કરો ભજીયા. આ પેક આ સીધું તોડવાનું એટલે વસ્તુ ઊંધી નહીં તોડવાની. મેં કેટલી વાર કીધું, આમ નામ સીધું હોય ઊંધું હોય ન ખબર પડે. જો એ સીધા ઊંધામાં જ એકવાર અમારે ઓલો બોમ્બ ઊંધો મેકાઈ ગયો હતો. ઓલું કાગળિયું નીકળી ગયું ને તે ઊંધું ફીટ થઈ ગયું. તે અમને એમ કે સીધો હોય તે બોમ્બ મેકો ને રોડ ઉપર, તે એ તો ફૂટે એટલે તો ઓલું નીચે પ્રેશર થાય રોડ હારે, તે ફૂટીને સીધું આડું થઈ ગયું. તે હું આમ ને ઓલા આમ ને ઓલા જીગો અહીંયા પગેથી બેઠો હતો ને તે આ બાપાને ઘરમાં ગયો.
બહુ દાંત કાઢ્યા એ તે. એટલે વસ્તુ છે ને હંમેશા સીધી જ તોડવાની બને ત્યાં લગી. ઢળે નહીં. બોલો બીજું.
બસ કઈ નહીં, આ ભજીયા થઈ જાય એટલે જમી લઈએ.
સુરેન્દ્રનગર તો કેટલું એટલું જ રસોડું નહીં, આ ખુરશી પડી અહીંયા એટલું નહીં, એટલું જ પૂરું થઈ જાય.
આપણે રૂમ જેવડું રસોડું, એટલે અહીંયા રૂમ રે એની જેવડું અહીંયા રસોડું.
હા. હા, બે રૂમ થાય એવું રસોડું છે. બે રસોડા થાય એવું આમ તો રૂમ જેવડું રસોડું. ઓકે, ચાલો બધા.
જમવા.